વડોદરા જિલ્લાના ખેડૂતોને વળતર ચૂકવવામાં અન્યાય સામે ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવી વિરોધ કર્યો હતો. ગુજરાતમાંથી પસાર થતા રેલવે ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર અને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેની જમીન સંપાદનની પ્રક્રિયામાં વડોદરા જિલ્લાના ખેડૂતોને અન્યાય થવાના મુદ્દે એકતા ગ્રામીણ પ્રજા વિચાર મંચના નેજા હેઠળ તાજેતરમાં ખેડૂતોની એક બેઠક બિલ કામે મળી હતી, જેમાં આંદોલન કરવાની ત્રણ નીતિ નક્કી થયા બાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું અને હવે કેટલાક ગામોમાં ચૂંટણી બહિષ્કારના બેનરો લગાડવાની શરૂઆત થઈ છે. જેમાં ગઈકાલે વરણામા ગામ ખાતે ખેડૂતોએ બેનરો સાથે વિરોધ કર્યો હતો, જ્યારે આજે શેરખી પાદરા તાલુકાના ગોરિયાદ ગામ ખાતે ખેડૂતોએ ચૂંટણી બહિષ્કારના બેનરો સાથે દેખાવ કરી વિરોધ કર્યો હતો. એકતા ગ્રામીણ પ્રજા વિચાર મંચના અગ્રણી વકીલ હસમુખ ભટ્ટે જણાવ્યું હતું કે વડોદરા જિલ્લામાં રેલવે ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર અને વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેમાં જમીન ગુમાવનાર ખેડૂતોને ખૂબ ઓછું વળતર મળવાના કારણે ખેડૂતોએ આર્બિટ્રેટરમાં વધુ વળતર મેળવવા માટે કેસો દાખલ કર્યા હતા. આર્બિટ્રેટરની નિમણૂક કેન્દ્ર સરકાર દ્વારા આઈએએસ ઓફિસરો અને કલેક્ટરોને કરવામાં આવેલ અને આ આર્બિટ્રેટરો દ્વારા સરકારના દબાણ હેઠળ કાયદા અને સરકારી પરિપત્રોને બાજુ પર મૂકીને GUJARAT રાજ્ય સરકાર દ્વારા બુલેટ ટ્રેન વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેમાં સુરત, નવસારી, વલસાડના ખેડૂતો બુલેટ ટ્રેન વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેમાં જમીન ગુમાવનાર ખેડૂતો દ્વારા આ બંને યોજનામાં સ્થળ ઉપરનો કબજો ન આપતા રાજ્ય સરકારે માજી મહેસૂલ મંત્રી કૌશિક પટેલ, ભૂપેન્દ્ર ચુડાસમા અને ગણપત વસાવા તેમજ ભાજપના પ્રમુખ CR પાટીલની આગેવાની હેઠળ સુરત, વલસાડ, નવસારીના ખેડૂતોને કાયદો અને રાજ્યના પરિપત્રોને ધ્યાને લઈ પ્રતિ ચોરસ મીટર રૂપિયા 700, 800, 900, 1040નો આર્બિટ્રેટર સામે ઓર્ડર કરી વળતર ચૂકવેલ. તે જ પ્રમાણે વડોદરા અને ભરૂચના ખેડૂતો વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેમાં જમીન ગુમાવેલ તેઓને સુરતના ખેડૂતોને વળતર આપવા માટે જે નીતિ અપનાવી તે પ્રમાણે વળતર ચૂકવવાના બદલે પ્રતિ ચોરસ મીટર ભરૂચ અને વડોદરાને પ્રતિ ચોરસ મીટર રૂપિયા 50 અને 100નો વધારો કરેલ છે. તેમજ રેલવે ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરમાં આણંદ જિલ્લાના ખેડૂતોને સરકારી જમીનની જંત્રી પ્રમાણે વળતર ચૂકવવાનો આર્બિટ્રેટર ઓર્ડર કરેલ તે પ્રમાણે વળતર ચૂકવવા વડોદરા જિલ્લાના ખેડૂતોએ આર્બિટ્રેટર સમક્ષ રજૂઆત કરવા છતાં, પુરાવા મૂક્યા છતાં તેને ધ્યાને લીધા સિવાય કોઈપણ પ્રકારનું વળતર ચૂકવ્યા વગર સરકારના દબાણ હેઠળ આર્બિટ્રેટરે કેસો કાઢી લીધેલ છે, જેના વિરોધમાં આંદોલનની શરૂઆત કરી અને ગામોમાં ચૂંટણી બહિષ્કારના બેનરો લગાડવાની શરૂઆત થઈ છે.
એક આ રેલવેના પૈસા આજે ઘણા 12 વર્ષ થયા, આજ દિન સુધી આ કોઈ સરકારે અમારું એને વળતર આપવામાં મચ્છ ઉદ્યોગવાળાને આપેલું. હવે એમને અરજી કાઢી નાખી, પુરાવા અમારા વકીલોએ આલ્યા હતા, છતાં પણ આ અરજી એને અમને કાઢી નાખી. એટલે હવે અમે જો આ વળતર અમને નહીં આપે તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું, કોઈને ગામમાં ઘૂસવા નહીં દઈએ અને વહેલી વહેલી તકે જો આવાનો નિકાલ આપશે તો અમે વોટ બોટ પણ આપવા તૈયાર છે.
આ કેટલા ગામના ખેડૂતો આજે ભેગા થયા છે?
અત્યારે લગભગ 90 92 ચારેક ભાગના ખેડૂતો ભેગા થયા છે.
ચાર ભાગના ખેડૂત
શું માંગ શું છે તમારી?
અમારી માગ રેલવે માનો ને વર્ષો પહેલાં 12 વર્ષ પહેલાં કંઈક નહીં જેવો મફતના ભાવે જમીન લીધી અને અત્યારે હવે એવા એ લોકો આજે 12 વર્ષથી કશું અરજી કાઢી નાખી અને આપવા તૈયાર નહીં.
મફતના ભાવે જમીન લઈ લે 4000 રૂપિયા
આ બાબતે કોઈ પહેલાં રજૂઆત નથી કરી કોઈને?
અમે રજૂઆત કલેક્ટરને અરજી આપી છે, પછી સંસદ સભ્યને, ધારાસભ્યને બધાને આપેલી, પણ આનો કોઈ નિકાલ આપ્યો નહીં.
બહુ કરી, બધાને આલેલ, કોઈ નિકાલ જ નહીં.
અચ્છા, તો હવે ચૂંટણી બહિષ્કાર કરશો જ?
અમે ચૂંટણી 100% બહિષ્કાર કર્યું, ગામમાં પ્રવેશ નહીં કરવા દઈએ અમે.
ભારત માતા કી. આપ મારું નામ પરમાર અશોકસિંહ ધીરજસિંહ, હું શેરકીનો ખેડૂત છું. રેલવે કોરિડોરમાં મારી જમીન જઈ છે, સંપાદન થઈ છે. હવે 2017થી અમારો આર્બિટ્રેશનમાં કેસ મૂક્યો હતો અને આર્બિટ્રેશનમાં કેસ ચાલ મળશે મળશે કરી અને અમારો કેસ બહાર ડિસમિસ કરી નાખ્યો. પછી અમે ડિસ્ટ્રિક્ટમાં ગયા છે, પણ અત્યાર સુધી કોઈ સરકારે પૈસા આલ્યા નહીં. હું 30 વર્ષથી ભાજપમાં છું, પણ ભાજપ કશું જોતી નહીં. અને બીજા પક્ષવાળા એવું કહે છે કે તમારી સરકાર તમને પૈસા નહીં આલતી, ઉલટી અમારી મશ્કરીઓ કરે છે. તો આ ભાજપવાળા શું કરે છે નેતાઓ બધા? બરાબર 30 વર્ષથી હું ભાજપમાં છું. અઢી અઢી રૂપિયાની પાસ મારી કરે છે અત્યારે દિલુભા ચુડાસમા, જે દાડે ભાજપની સ્થાપના કરી શેરખીમાં, તારે મને 2.5 રૂપિયાની પાસ આલીને મને બનાવ્યો હતો ભાજપમાં સભ્ય, અને હું મહામંત્રી અને કૃષિ મંત્રી હો રહેલો છું ભાજપમાં. છતાં ભાજપવાળા હજુ કશું અમારું જોતા જ નહીં. એટલે અમે ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે અને કરીશું. અને હા, કલેક્ટરને અમે આવેદન આપ્યું છે.
આ બાબતે કલેક્ટરને પણ આવેદન આપ્યું હતું. અચ્છા, તો શું ચૂંટણીનો બહિષ્કાર કરવામાં જ આવશે?
હા, 100% કરવાના. કોઈને અમે પહેવા દઈએ નહીં. કોઈ સંસદ અમારા 10 વર્ષથી હતા, કોઈ જાતનું કોઈ અમારું હોબ્યું નહીં. 10 વાર મેં એમને લેટરો આલ્યા છે, એમની ઓફિસમાં જઈને આલ્યા, તો અત્યારે એવું કહે છે મને કશું આલ્યું નહીં.
ભલાભાઈ રંજનબેન ભટ્ટને આપેલું છે આપણે.
હા, રંજનબેન ભટ્ટને. એટલે આ કોઈ અને વલસાડ સુરતમાં જે વળતર મળ્યું એ જ વળતર અહીં મળવું જોઈએ. અમે લેવા તૈયાર છે. ના મળે તો આ વડોદરા જિલ્લાને કેમ નહીં, આણંદ જિલ્લાને આપ્યું તો અમે શું પાકિસ્તાનથી આવ્યા છે?
અમે ભાજપનો વિરોધ નથી, પણ અમારે.
ભાજપનો વિરોધ નહીં, ભાજપ અમારું વળતર આપી રહ્યો તો અમે ભાજપ જોડે જ છે, ખબર મિલાઈ નથી.
આજે કેટલા ખેડૂતો?
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.